નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
દાંતીવાડા તાલુકાના વાઘરુલ તાલુકા કક્ષાના વન મહોત્સવ અંતર્ગત તૈયાર થયેલું વનકવચનું શનિવારે લોકાર્પણ કર્યા બાદ વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. દાંતીવાડા તાલુકાના વાઘરોલ ગામમાં વન વિભાગ ગુજરાત રાજ્ય દ્વારા તૈયાર કરવામાં આવેલ વનકવચનું શનિવારે ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. નડિયાદમાં 69મી અખિલ ભારતીય શાળાકીય એથ્લેટિક્સ રાજ્ય કક્ષાની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં banaskantha ના ડીએલએસએસ ખેલાડીઓએ ઉત્તમ પ્રદર્શન કરતા 24 મેડલ જીતી સમગ્ર ગુજરાતમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું હતું. એસજીએફઆઈ U17 રાજ્યકક્ષાની સ્પર્ધામાં ખેલાડીઓએ 5 ગોલ્ડ, 14 સિલ્વર અને 5 બ્રોન્ઝ મેડલ જીત્યા હતા. banaskantha જિલ્લાના દાંતીવાડા ખાડિયા વિસ્તારમાં આઈ લવ મોહમ્મદ લખેલા બેનર જોવા મળ્યા હતા. સવારે આ બેનરો લાગ્યા હોવાની જાણ થતાં જ સ્થાનિક પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને તેમને ઉતારી લીધા હતા. આ બેનરોના ફોટો અને વિડીયોઝ સોશિયલ મીડિયા પર વાયરલ થતાં દાંતા પોલીસ સક્રિય થઈ હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચીને બેનરો ઉતારવાની કાર્યવાહી હાથ ધરી હતી. નવલી નવરાત્રિના પર્વમાં યાત્રાધામ અંબાજીમાં ભક્તોની ભીડ જોવા મળી રહી છે. અંબાજી મંદિર જય જય અંબેના જયઘોષ સાથે ગુંજી ઉઠ્યું છે. ચારે તરફ ભક્તિમય વાતાવરણ છવાયેલું છે. નવરાત્રિના પાવન દિવસોમાં ભક્તોમાં માતાજી પ્રત્યે અનેરો પ્રેમ અને શ્રદ્ધા જોવા મળી રહ્યા છે. નવરાત્રિના પર્વમાં લાખો લોકોએ મા અંબેના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. આજે પણ અંબાજી મંદિરમાં ભક્તો માતાજીના દર્શન કરવા આવી રહ્યા છે. અંબાજી મંદિરમાં આસો સુદ આઠમ સુધી રોજ સવારે બે મંગળા આરતી થાય છે.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટસ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ AC, CCTV, WiFi, digitally updated campus, BSc nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi college of nursing, Deodar.
Ambaji મંદિરમાં નવરાત્રિના છઠ્ઠા નોરતે મજૂર કલ્યાણ ટ્રસ્ટ આદિવાસી આશ્રમ શાળાની 51 બાળાઓ દ્વારા મહાઆરતી કરવામાં આવી હતી. આ બાળાઓએ માથે ગરબા લઈને ચાચર ચોકમાં ગરબે રમી શક્તિ, ભક્તિ અને ગરબાનો અનોખો સંગમ રજૂ કર્યો હતો.
આ મહાઆરતીમાં 6થી 11 વર્ષની બાળાઓ જોડાઈ હતી. આશ્રમ શાળાની બાળાઓ દ્વારા ગત વર્ષે પણ આ પ્રકારે મહાઆરતી કરવામાં આવી હતી, જે એક પરંપરા બની રહી છે. શક્તિપીઠ અંબાજી મંદિરમાં નવરાત્રી દરમિયાન મોટી સંખ્યામાં ભક્તો માતાજીની આરાધના કરવા ઉમટી પડે છે. દરરોજ રાત્રે 9 કલાકે ચાચર ચોકમાં માતાજીની મહાઆરતી થાય છે, જેમાં ભક્તોની ભીડ ઉમટી પડે છે. પાટણના ઐતિહાસિક ગુર્જરવાડા મહોલ્લામાં પ્રાચીન દોરી ગરબાની પરંપરા આધુનિક યુગમાં પણ અકબંધ છે. નવરાત્રિની ઉજવણી દરમિયાન અહીંના ખેલૈયાઓએ આ વર્ષે પણ દોરી ગરબા રમીને સાંસ્કૃતિક વિરાસત જાળવી રાખી છે. આ પરંપરા પાર્ટી પ્લોટના ગરબાને પણ ટક્કર આપી રહી છે. ગુજરાતમાં ભાગ્યે જ સચવાયેલો આ પ્રાચીન દોરી ગરબો યુવાઓમાં પણ આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. તે આપણી સંસ્કૃતિની ભાત પાડવા સાથે સામાજિક એકતાની ગૂંથણી પણ કરે છે. patan ખાતે the patan જિલ્લા સહકારી ખરીદ વેચાણ સંઘ લિમિટેડની 25મી વાર્ષિક સાધારણ સભા અને પાક પરિસંવાદ સહકાર સંમેલન યોજાયું હતું. કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતની અધ્યક્ષતામાં આયોજિત આ કાર્યક્રમમાં સહકારી માળખું, પ્રાકૃતિક ખેતી અને તેના વ્યાપ અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. નવસારી અને વલસાડમાં ગતરાત્રે મિની વાવાઝોડાએ વિનાશ વેર્યો હતો. અનેક ગામોમાં તારાજી સર્જાઈ છે, તો નવરાત્રી મહોત્સવમાં ખેલૈયાઓની મજા પણ વરસાદે બગાડી હતી. કેટલીક જગ્યાએ નવરાત્રીના ડોમ ઉડ્યા હતા તો અનેક વૃક્ષો ધરાશાયી થયા હતા, તેમજ વીજળીના થાંભલા પણ તૂટ્યા છે, જેથી વીજ વ્યવહાર ખોરવાયો છે. ચીખલીમાં સરકારી અનાજ પલળી ગયું છે, જ્યારે અનેક મકાનોમાં ભારે નુકસાન પહોંચ્યું છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, ભાભર, radhanpur, વારાહી અને tharad માં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
હવામાન વિભાગે સુરત જિલ્લા માટે જાહેર કરેલા રેડ એલર્ટ વચ્ચે રવિવારે વહેલી સવારથી જ શહેરમાં વરસાદ થઈ ગયો છે, જેના કારણે હાલ ચાલી રહેલા નવરાત્રીના ગરબાના આયોજનોમાં મોટા વિઘ્ન પડવાની શક્યતા ઊભી થઈ છે. માત્ર ગરબા જ નહીં, પરંતુ ભારે વરસાદને કારણે ઉપરવાસ અને તાપી કેચમેન્ટ વિસ્તારમાં થઈ રહેલી પાણીની આવકથી સુરતને રાંદેર સિંગણપોર સાથે જોડતો કોઝવે ભયજનક સ્થિતિમાં મુકાયો છે, જ્યાં પાણીની સપાટી ભયજનક સપાટીથી 1.16 મીટર ઉપર એટલે કે 7.16 મીટર પર વહી રહી છે. ગતરોજ પડેલા ભારે વરસાદના કારણે નવસારીના ચીખલી ગામમાં સરકારી ગોડાઉનના પતરાના શેડ ઉડી ગયા હતા.